થાણે જિલ્લામાં અનેક જગ્યા પર પાણી ભરાયા. વંદના બસ ડેપો, કોળીવાડામાં પણ પાણી ભરાયા છે. ભિવંડી મુખ્ય બજાર, તીન બત્તીમાં પાણી ભરાયા. જૂના આગ્રા રોડ, રહનાલમાં પણ પાણી ભરાયા છે. ભોલા જર્દા, તીન બત્તી વિસ્તાર પાણી પાણી થઈ ગયો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે. ભિવંડી મુખ્ય બજાર, તીન બત્તીમાં પાણી ભરાયા છે. થાણે જિલ્લામાં અનેક જગ્યાઓ પર પાણી ભરાયા છે. વંદના બસ ડેપો, કોલીવાડમાં પણ પાણી ભરાયા. આ પ્રકારની પરિસ્થિતિને કારણે લોકોને પણ હાલાકી પડી રહી છે. બજારોમાં પાણી ભરાઈ જતા અવરજવરમાં પણ તકલીફ પડી રહી છે. બજારો બંધ રાખવાની ફરજ પડી, તો બીજી તરફ સોસાયટીઓમાં પાણી ભરાતા લોકોનું બહાર નીકળવું મુશ્કેલ થઈ રહ્યું છે.